ઘણા લોકો મને ઘણીવાર પ્રશ્ન પૂછે છે કે ડાયાબિટીસ મટે? તો હું એક પ્રશ્ન પૂછીશ, હું ડાયાબિટીસ એલોપેથિકથી મટે? હા, હું વાતો નહીં કરું, હું ડાયરેક્ટ લાઈવ પ્રૂફ સાથે વાત કરીશ. મારી સાથે તુલસીભાઈ છે. તુલસીભાઈને અમે ડાયટ પ્લાન આપ્યો, એની ખાનપીન બદલાવી અને તુલસીભાઈ પાસે સાંભળી. તુલસીભાઈ, પહેલાં તમારે ડાયાબિટીસ કેટલું આવતું?
મારે શરૂઆતમાં 400 આવેલી.
હા.
પછી જે દવા લીધી, ડૉક્ટર પાસે રિપોર્ટ ને એ બધા કરાવ્યા પછી મારે 300 આસપાસ રહેતું.
હા.
અને એમાંય તે પછી હું જે RCM સાથે જોડાયો.
ટૂંકમાં મેં તમને જે આખો લખી દીધું એને એ લીધા પછી હવે કેટલું આવે તમે આ?
હા. હવે એ એનો રિપોર્ટ મેં કરાવ્યો ને ત્યારે છેલ્લે 168 હતી.
હા, ટૂંકમાં 160ની આજુબાજુ.
168. 60ની આજુબાજુ.
હા.
પછી મેં રિપોર્ટ કરાવ્યો નથી અને કોઈ બીજી મેડિકલેથી દવા નથી લીધી.
હવે મને એ વાત કહો કે તમે આ કેટલા મહિના થયા, મતલબ આ આપણે મારો જે કોર્સ આખો શરૂ છે એ તમે કરાવવાનું
આ 6 મહિના આસપાસ થવા આવ્યું છે.
5-6 મહિના.
હા, 5થી 6 મહિના.
હવે જો ઓલામાં તમે જિંદગીભર દવા ખાધે રાખત, એલોપેથિકમાં બધા એવું જ કરે, તમે નહીં, માણસો શું કરે ખબર, આ જીવન દવા ખાધે રાખે.
હા. હા હા.
6-7 મહિના જો ડાયટમાં અને લાઈફસ્ટાઈલમાં મતલબ જીવનશૈલીમાં બદલાવ કરે તો ઓલો થઈ શકે. તમને બીજો શું ફાયદો છે? તમને એ સિવાય કઈ ફાયદો છે?
મને મારું શરીરની જે કંઈ વધારો હતો ચરબી, એ ચરબી તે ખોટી ઓગળી ગઈ છે.
હા, મતલબ વજન ઘટી ગયો.
વજન ઘટી ગયું, 7થી 8 કિલો વજન ઘટી ગયું છે અને મને ફાયદોય ઘણો છે એનો.
હં હં હા. પેલા તમે મને એક દુખાવાનું કહેતા હતા, કંઈક દુખતું.
હા, એ હાથનો અહીંથી તે એટલે સુધી દુખાવો હતો.
હા
આ પડખા ઉપર હું સૂઈ પણ ન શકતો, એટલે અત્યારે હું આ પડખે સૂઈ શકું છું.
હા,
આ હાથે વજન ગમે એવો ઉચકાવી શકું છું.
મતલબ હવે કામ કરી શકો છો બધું, પેલા ન કરી શકતા.
હા, નહીં.
આમ ખુશ છો ને ટૂંકમાં?
હા હા.
બરાબર. ઘણી વાર ઘણા લોકોને એક પ્રશ્ન હોય, કેવો પ્રશ્ન ખબર, કે મને ખાલી કાંઈ નથી, ખાલી ચડે.
હમ.
તમારે એવું હતું, ખાલી કજરે ખાલી નથી હોતી, ભરેલી હોય છે. બરાબર.
હા હા.
ઘણા લોકો એમ જ કહે મને કાંઈ નથી, ખાલી ચડે, પણ ખરેખર ખાલીને જ હોય. અને હા, એ આમથી દવાખાને તો મટવાની નથી. દવાખાને તો કદાચ તમને પેરાસિટામોલ, પેન કિલર, લોહી આંસુ દવા ને આવું બધું ખાઈ ખાઈને આપણે કિડની, લીવર, ફેફસા નો ફેલ કરવા હોય તો અમારું તો એક જ કહેવું છે ભાઈ, ડાયટ બદલો, લાઈફસ્ટાઈલ બદલો, મતલબ ખોરાક બદલો, જીવનશૈલી બદલો અને બીમારીથી મુક્ત રહો, જેમ આપણા વડવાઓ રહેતા હતા.
હમ હમ. હા.